નમસ્કાર મિત્રો, હળવદ શહેરની સરા ચોકડીથી આપણે લાઈવ થયા છીએ અને અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ કે કાર અને ટ્રકનો અકસ્માત થયો છે અને જ્યાંથી આપણે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. સૌપ્રથમ તો કાર નંબર છે જીજે છત્રીસ આર એકત્રીસ નેવું અને ટ્રક નંબર છે યુપી બાણું એટી સત્તાવન જીરો ચાર, આ ટ્રક નંબર છે. અને આ તમે જોઈ રહ્યા છો કે આ અકસ્માત છે અને હળવદ શહેરની સરા ચોકડીનો બનાવ છે. ખાસ તો આજે છે તે કાર છે તે નાયબ મામલતદારની છે, હળવદના નાયબ મામલતદાર છે. અને આ ટ્રક છે તે મુન્દ્રા તરફ જઈ રહ્યો હતો અને એક સાથે સાઈડમાં દબાવતા આ કારને અડફેટમાં લીધી છે. જોકે કોઈ પણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી, એટલે આપણે ખાસ તો ત્યાંથી આપણે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. હળવદના નાયબ મામલતદાર છે અને પરિવાર સાથે તેઓ ઘર તરફ જઈ રહ્યા હતા અને તે દરમિયાન અકસ્માતનો બનાવ સામે આવ્યો છે અને અત્યારે આપણે ત્યાંથી લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. ખાસ તો કાર નંબર છે જીજે છત્રીસ આર એકત્રીસ નેવું, આ કાર નંબર છે. અને ટ્રક છે તે આપણે જોઈ રહ્યા છીએ કે આ રીતે અકસ્માત થયો છે અને હળવદ શહેરની સરા ચોકડી આપણે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. ખાસ તો આ ટ્રક છે તે મુન્દ્રા તરફ જઈ રહ્યો હતો અને અત્યારે હું તમને ત્યાંથી હળવદ શહેરની સરા ચોકડીથી આ દ્રશ્ય બતાવું છું કંઈ. અને બનાવના પગલે અત્યારે આપણે લોકોનું ટોળું પણ જોઈ રહ્યા છીએ. અને ખાસ તો હળવદ શહેરની અહીંયા ચોકડી પર અવારનવાર અકસ્માતના બનાવ સામે આવતા હોય છે. હમણાં એક સપ્તાહ પહેલાં જ એક જે વૃદ્ધા તેમને કચડી નાખવાનો પણ બનાવ સામે આવ્યો હતો અને આ જે જગ્યા છે અને અત્યારે પણ આ ફરી એક વખત બપોરે બનાવ સામે આવ્યો છે. અને અત્યારે જે ટ્રક નંબર છે યુપી બાણું એટી સત્તાવન જીરો ચાર, આ ટ્રક છે અને એને કારને અડફેટમાં લીધી છે. અને કારમાં જે નાયબ મામલતદાર પરિવાર સાથે પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા અને ત્યારે આ બનાવ સામે આવ્યો છે. ફરી એક વખત કહે કે જે છે કાર ચાલક તેઓ હળવદના નાયબ મામલતદાર છે અને તેઓ પરિવાર સાથે ઘર તરફ જઈ રહ્યા હતા અને તે દરમિયાન અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. અને અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે હળવદ શહેરની સરા ચોકડી છે અને કાર અને ટ્રકનો અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. તમે અત્યારે જે જોઈ રહ્યા છો તો સાથે હળવદ પોલીસને પણ જાણ કરવામાં આવી છે અને હળવદ પોલીસ પણ થોડી ક્ષણોમાં અત્યારે પહોંચવાની તૈયારીમાં છે. એટલે આપણે ત્યાંથી આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. અને સાથે જ અત્યારે આપણે હળવદ શહેરની સરા ચોકડીથી જ્યાં જોયું છે કે આ ટ્રક છે તે મુન્દ્રા તરફ જઈ રહ્યો હતો અને એને કારને અડફેટમાં લીધી છે અને કારમાં નાયબ મામલતદારનો પરિવાર સાથે તેઓ ઘર તરફ જઈ રહ્યા હતા તે દરમિયાન અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. તો આપણે અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે હળવદ શહેરની સરા ચોકડીથી આ દ્રશ્યો છે. તો બનાવના પગલે લોકોનું ટોળું પણ એકત્ર થયું છે અને હળવદ નાયબ મામલતદાર પરિવાર સાથે ઘર તરફ જઈ રહ્યા હતા તે દરમિયાન અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. ટ્રક નંબર છે યુપી બાણું એટી સત્તાવન જીરો ચાર. અને બીજી એક વાત કરીએ તો લગભગ હવે એક સપ્તાહ પહેલાં જ, એટલે કે અહીંયા એક વૃદ્ધાને કચડી નાખવાનો બનાવ પણ સામે આવ્યો હતો, જે આપણે અહીંયા જ આ બનાવ બન્યો હતો, એટલે લગભગ એક સપ્તાહ પહેલાં જ. અને ટ્રેલર ચાલકે આ બેદરકારીપૂર્વક ચલાવ્યો અને વૃદ્ધાને અડફેટમાં લીધા હતા અને વૃદ્ધાનું મોત થયું હતું. અને અત્યારે પણ ફરી એક વખત આવો જ બનાવ સામે આવ્યો છે અને અત્યારે હળવદ શહેરની સરા ચોકડીથી આપણે આ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો સાથે જ જે કાર છે જીજે છત્રીસ આર એકત્રીસ નેવું તેને સાઈડમાં ઘસી નાખી છે. જોકે પરિવાર સાથે જઈ રહ્યા હતા અને અકસ્માત સર્જાયો છે. જોકે કોઈ પણ પ્રકારની જાનહાની સર્જાઈ નથી અને હાલ કારને ઉચકી અને સાઈડમાં લેવાનો પણ પ્રયત્ન થઈ રહ્યો છે. જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે હળવદ શહેરની સરા ચોકડીનો બનાવ છે અને ત્યાંથી આપણે લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છીએ. હળવદ શહેરની સરા ચોકડીએ અને કાર નંબર છે જીજે છત્રીસ આર એકત્રીસ નેવું અને જેમાં નાયબ મામલતદાર પરિવાર સાથે હળવદ ઘર તરફ જઈ રહ્યા હતા તે દરમિયાન આ ટ્રક છે તેને અડફેટમાં લેવાનો બનાવ સામે આવ્યો છે. અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તો આ હળવદ શહેરની સરા ચોકડીનો બનાવ છે અને મુંદ્રા તરફ જઈ રહેલો આ ટ્રક છે જેને કારને અડફેટમાં લેવાનો બનાવ સામે આવ્યો છે અને અત્યારે આપણે તે જોઈ રહ્યા છીએ. કાર નંબર છે જીજે છત્રીસ આર એકત્રીસ નેવું, જેમાં નાયબ મામલતદાર પરિવાર સાથે હતા અને આ ટ્રક છે, ટ્રક ચાલક છે તે પણ આપણે જોઈ રહ્યા છીએ. એટલે આ હળવદ શહેરની સરા ચોકડીનો બનાવ છે અને ટ્રક નંબર છે યુપી બાણું એટી સત્તાવન જીરો ચાર. એટલે ખાસ તો દર્શક મિત્રોને જાણકારી આપીએ તો અવારનવાર અહીંયા એટલે કે ચોકડી પર આવા અકસ્માતોનો બનાવ સામે આવે છે. એક સપ્તાહ પહેલાં જ એક વૃદ્ધાને અડફેટમાં લેવાનો બનાવ સામે આવ્યો હતો અને જેઓનું મોત થયું હતું અને ત્યારબાદ ફરી એક વખત આ બનાવ સામે આવ્યો છે. અને અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે કે કારને સાઈડમાં લેવાના પ્રયત્નો થઈ રહ્યા છે. જે રીતે વાત કરવામાં આવે તો પરિવાર સાથે નાયબ મામલતદાર છે તેઓ ઘર તરફ જઈ રહ્યા હતા તે દરમિયાન કારને અડફેટમાં લેવાનો બનાવ સામે આવ્યો છે. અને ટ્રક નંબર છે યુપી બાણું એટી સત્તાવન જીરો ચાર, જે મુંદ્રા તરફ જઈ રહ્યો હતો. એટલે મુંદ્રા તરફ જતા ટ્રક ચાલકે બેદરકારીપૂર્વક ચલાવી અને કારને અડફેટમાં લીધી છે અને નાયબ મામલતદાર છે તેઓ પરિવાર સાથે ઘર તરફ જઈ રહ્યા હતા અને અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. અને હળવદ શહેરની સરા ચોકડીથી આપણે આ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. ખાસ તો જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ તે તો આ ટ્રક છે અને ટ્રક ચાલકે બેદરકારીપૂર્વક ચલાવી અને કારને અડફેટમાં લેવાનો બનાવ સામે આવ્યો છે અને જેના આપણે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. અને ટ્રકને તો આપણે જે પ્રકારે જોઈએ છે, હા હા તો જે પ્રકારે આ કાર છે તે અડફેટમાં લીધી છે તે પણ આપણે જોઈ લઈએ. તો હળવદ શહેરની સરા ચોકડીનો બનાવ છે અને ત્યાંથી આ જે છે તે આપણે જોઈ રહ્યા છીએ કે કારને અડફેટમાં લેવાનો બનાવ સામે આવ્યો છે. ટ્રક નંબર છે યુપી બાણું એટી સત્તાવન જીરો ચાર અને હળવદના નાયબ મામલતદારની કારને અડફેટમાં લેવાનો બનાવ સામે આવ્યો છે અને જ્યાંથી આપણે દ્રશ્યો જોઈ રહ્યા. તો ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા, તમામને ફરી એક વખત જાણકારી આપે તો હળવદ શહેરની સરા ચોકડીએ બનાવ સામે આવ્યો છે અને ત્યાંથી આપણે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. ખાસ તો કાર ચાલક છે તે નાયબ મામલતદાર છે અને તેઓની કારને અડફેટમાં લેવાનો બનાવ સામે આવ્યો છે અને હળવદ શહેરની સરા ચોકડીથી આપણે મિત્રોને જાણકારી આપે. ઘણા બધા મિત્રો જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.
હળવદની નજર. ઓલો લઈ લો ગાજર.